પણ સાયકલ નહીં આ નાખવા લીધી છે.
અલ્યા, પણ ફોન આવડતી અમને, અમે દાક્ષ.
આપણે મરાય ખાલી, અમને ખાલી જોઈ જાતી હોય છે.
એ તો અમને આવડે હે.
પાગલની ને પાવ માર દુખાય. તારા આ સાહેબ તો બેજો. એવું વગાય છે પગે.
લે સાયકલ પડતી હતી.
મને તો એવું વાગ્યું છે.
બાજુ તમને છે, તમને એકલા નહીં બાજુ.
હજી તો આવી જાય, અહીંયા આવી તો આવી ગયું છે. આ ઠેલો પડ્યો.
સાયકલ હોય ઊભી રેડી છે.
હા, વિજય, તાર ઠેલો લઈ લે. બાટલી હોય પડ્યો જ તો. કોઈ પડ્યા છે અમને સાહેબ હોત તો મારો જ પકડી.
એવા મારો અમે જ ઠેલો. આપણે બે ભેગા બે છે, સૌથી આગળ.
ઓય, પેલા તો મારીને આગળ બે રસ્યો, આગળ ના બેહવા દી.
હા.
હા, કોઈ બાર્યા નહીં હારું, કોઈ વાજુ છે જબર કોઈ વાજુ એવું.
હું પાસ મને જબર વાગ્યું, પણ કાઠું થાય થવું પડે આપણે.
મને તો આ ગુડું સોલાઈ ગયું.
થોડું કાઠું રહેવાનું.
કાઠું જ છું હું તો.
હા, ઓય બે. હા, હવે આપણે ક્યાં જા?
આપણે વાત તમને.
હા.
એટલે આ તો મોડું થઈ ગયું ને, હાલમાં છોકરા આવી ગયા છે.
સાહેબ, કેટલા મોડા આયા?
સાહેબ કેટલા મોડા આયા?
અને તમે તેમાં બેઠા રૂમમાં બેઠા છો?
તમે હતા એટલે
સાહેબ, અમે તમારથી વહેલા આવી ગયા.
મારે મોડું થઈ ગયું તો રૂમમાં હેડો.
હાલો રૂમો.
કઈ બેન
એમ ઘડીક રૂમમાં હેડો હવે.
હું બેહવા દે.
સાહેબ, અમે પેલા આવી છે ને એટલે અમે ઘડીક બેહા.
પ્રાર્થના બોલા, રૂમમાં હેડો, હેડો હેડો રૂમમાં, રૂમમાં હેડો. પ્રાર્થના બોલાવાનું છે.
એક તો સાહેબ જોતી આ પગે એવું વાગ્યું છે ને, પણ સાહેબ ને પાડીને કાઠું થવું પડે છે.
મને બાજુ છે.
અને પેલા બધા જઈ ગયા?
સાહેબ, તેમાં અમે આગળ બેઠા હતા.
સમજી ગયા બધા નહીં આયા?
ઈ તો ના, હજી આવતા.
ઈ હવે આવતા હશી.
એ આવે ને ઈવન આજ તો મારો ખોટી નહીં આપણા રૂમમાં બધા ખોટી લેતા.
મોટી મોટી લેતા હું. મોટી લેતા આવું.
સાહેબ, હાજરી પતક તમે મને આલ્યું તું મેલવા.
લાય તો હાજરી પતંગ લાય.
આ તો દાદી મોટી લેતા આવું.
લે સાહેબ, હાજરી પતક તમે મને આલ્યું તું મેલવા.
આ પડી. આ તો ઝાપટા આવવાનો સાહેબ, કેવા ઝાપટા મળા એમ તો.
આ યુવરાજ તો મોટી લઈને આવ્યા છે ને, માર તો અમન ના પડે
એક તો સાયકલ સાયકલમાં પડ્યા હા.
લાય યુવરાજ જેવું તું આ વાત.
સારી વાત છે.
લે, આ તો સાહેબ મારશે જબ્બર.
સાહેબ તો એવો માર માર જ કરે. કહેતો નહીં પાવ મને મેળા તો.
હા હા.
મોટી લીલી કેમ રાખી છે?
સાહેબ આવી ગયા બે જણા.
મે
મેં કમી ને.
હું કેમ દેખાવ ઉપર? ઓય બેસવાની મને રૂમમાં અને વાય તું લ્યા, વાય તું, વાય વાય ને કિયાઈ મારશે.
સાહેબ,
સાહેબ, અમે પકડી લાવા.
સાહેબ મોડા આયા.
સાહેબ, અમે પકડી આલો.
ઓય, પકડી લાવ ઓય.
સાહેબ, સાહેબ, અમે પકડ્યો, મેં પકડ્યો સાહેબ, મેં પકડ્યો.
ઓય લા, પકડી લાવ ઓય.
ભાઈ સાહેબ, ભાઈ
બેસ ઓય, બેસ
સાહેબ,
મોડો આવે બેસ.
બેસ.
મોડા.
મોડા આવો.
સાહેબ, સાહેબ, વાંચો.
સાહેબ,
સાહેબ ના, સાહેબ ના, સાહેબ.
એ મોડા આવો બે. કેમ મોડા આયા?
તને તો જોઈ લે કાળિયા.
એય, બેસો ની મની.
સાહેબ, તો કાળિયો ન પાડે.
તું બેસ હવે, ન તને પડશે ભાઈ.
કાળિયો કે આ તું ગોરો થઈ ગયો. નમ કેમ પાડે હે?
બેસ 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 બેસ. અને તું લે બંધ થઈ બે છે ને કાપે તન.
કાળિયા પાછું છોડ્યું તને નમ ના પાડવાનું.
આમ બેસ બેસ ઓય. અને લેશન લાવ્યું કાલ આલ્યું તું?
બાપા, સાહેબ ને તો હાથ બી હારી નાખ્યો.
ના સાહેબ, સાહેબ ભૂલી ગયા. હવે એટલે ભૂલી ગયા.
લેશન લાવ્યું?
બેન સાહેબ,
કાકા તો મારું પેલી ક્ષેત્રમાં જાવે. આ તો મારું છે ખાધું ના ઉતવાલ ઉતવાલ. સાહેબ કેમ મારવાના નહીં કે છોકરીને દાંત દાડે દાદીને દાંત હાથ જ નહીં ત્યાં. મારા સાહેબ કીધું જાફરી, સાહેબ પાડી ના જો માસી સાહેબે જાફરી ખબર નહીં સારું.
સાહેબ, હજી પેલો રણજીત નહીં આવ્યો. સાહેબ આયો. આ આવ્યો.
મેમ કમિંગ મેમ.
અલ્યા, તન બેન દેખાવ, બેન બેસ. આવા ના રંગ કેટલા ભર્યા હોય.
કઈ લીધી, કઈ લીધી?
એ બેસ લે આય.
સાહેબ, આમ કહેજો.
તું આયો, આગળ આયો, આગળ આગળ આગળ.
નહીં, મારા આગળ બેહવાનું. નહીં, હું તારી હોય બેહું.
હવે બેસ તો. હવે પછી મસ્તી કરી તો બેન હોય અંગૂઠા પકડાવે અને તમારે હાજરી પૂરું કરી.
સાહેબ, આને આખો ના.
કાળિયો નમ નહીં પાડવા.
લે.
સાહેબ, મારી.
સાહેબ, અમે લડો એ.
સાહેબ, મારી.
બેસ બેસ બેસ. અને તું એ મસ્તી બોલ.
સાહેબ, આવતો પેલ કાળિયો નીચે લાવી.
એક
હવે હાજરી પૂરું, હા, બંધ થઈ ગયા છે પા.
હાજરી સાહેબ, હાજરી.
સાહેબ, લેસન નહીં જોવાનું.
લેશન જોવું, હાજરી પૂરી. બોલ પેન આલજે સુનીલ.
સાહેબ, પત્તું પડતું થયું.
બોલ પેન આલ્યા.
એટલે આ પત્તું યાર તૂટી ગયું. બોલ પેન આલ લે.
સાહેબ, મારી ગાધેલી બોલ પેન હે.
બીજી હાલ, બીજી હાલ તો નકમ.
બીજી તો ના આવી, બકલ પડી.
એટલે એ સાચી બોલ પેન લાય.
આ કાળિયો બધું ખાઈ જાય સાહેબ. એના દો દેખ શીખા લોખંડ.
રણજીત, રણજીત,
યસ સર.
સાહેબ, બધા જાફરી ખાય.
યુવરાજ. એ શું હે બધા હાથમાં?
બધા જાફરી હે, જાફરી સાહેબ.
ક્યાં જાય એ? શું નાખ્યું?
સાહેબ, જાફરી હતી.
એ હાજરી પૂરી આજે પછી તમને બિહાર અંગૂઠા પકડાવ.
એ સાહેબ, મેં એવું કર્યું.
સાહેબ, આયા ખાતો તો.
યુવરાજ, એટલે તન બેન દેખો બેન.
યસ મેમ. હા સાહેબ, સાહેબ ભૂલી ગયો.
સુનીલ, એટલે તમે બધાને બેન દેખો બેન.
યસ મેમ. સાહેબ, સાહેબ.
સાહિલ, એટલે
યસ મેમ. પણ સાહેબ, ભૂલથી થઈ ગયું, ભૂલથી થઈ ગયું.
સાહેબ, આ પ્રશ્ન પૂછો હાજરી પૂરી.
ધાર્મિક,
યસ સર મેમ.
એટલે કેટલી વખત સમજાવ તમારે?
પણ સાહેબ, તારે આ ચારણ મેમ કીધા ઉપર માર્યું તો ભાઈ મેં સર મેમ કીધો.
તો ઊંધું પાવ બેસ.
સાહેબ, લેસન જોવા.
લેશન લા
કાળી લેસન તો લાવી દી હોય, હું બતાવું.
સાહેબ, હું લાયો છું.
લાવ બતાવ, તમે બે લેશન.
આવડે તને નહીં લાયા.
આપણે બે ટ્યુશન કરે લાયા.
આપણે તો ગયા.
બે તાર લેશન કમ્પ્લીટ.
એ હોટી લાવી હતી, હોટી પડી.
વેરી ગુડ. લા ધાર્મિક લેશન.
ખોટી મેં લાવી, મને જ પડી.
રાજુ,
સાહેબ, પાણી પીવા જાવ પડશે, પાણી તાર વધારે પડશે પા.
આ બધું ખોટું ખોટું લખીને આવે પા.
લે, તારી લેશન નહીં લાવી હો તો માર ખાધા તૂટી જ જવાના
સાહેબ, તો લખવાનું કીધું તું હારું.
ખોટું લખવાનું હોય કોઈ?
છો.
સાહેબ, પાણી પીવા જાવ.
બે હાલ નહીં જવાનું, હજુ પરેડે ચાલુ નહીં થયું.
સાહેબ, ફૂલાય મુતરી જાય.
હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં.
હા
એ ઉઠા, નેકળ નેકળ નેકળ, ફટાફટ નેકળ.
હા, સાહેબ, પીવા જાવ.
ચોપડો એટલે ના, હાલ નહીં, તું પાઈ જા, નેકળ જોઈ.
મને આવી હે.
એટલે તમારે બે લેશન
સાહેબ ભૂલી ગયા.
સાહેબ, ભૂલી ગયા.
ચમ ભૂલી ગયા?
સાહેબ, હું લાયો, હું લાયો.
તુજી બતાવ્યું. હજુ ઊભો થા લ્યા, તું લેશન નહીં લાવ, ઊભો થા, ઊભો થા ને ભાઈ, ઊભો થા,
સાહેબ, સાહેબ, ઊભો થાવ. બાજુ
ઊભો થા, ઊભો થા. હાથ લે.
સાહેબ, આ યુવરાજ ને લાયો.
એ મારું પેલા હાથ લે તારો.
અમન બેન મારો.
હવે બેન મારો હાથ લે.
સાહેબ, અમન બેન મારો. હા, આયો.
બેસ બેસ
કાળું તને માર પડી
બેસ તું એ.
સાહેબ, સાહેબ, આ જાફરી લઈને.
એ તું બેસ લે, ઊભા નહીં થવાનું લે. બે બે,
સાહેબ, બે બોલે.
તું ઓટી લઈને આ એટલે તને માર પડે.
ઊભો થા લે.
એ મોટી નહીં લાઈ મને સાહેબ,
લેશન લેશન બતાય.
યાર, જાફરી ખાધી.
લાઈ.
લેશન
સાહેબ, મોટી નહીં લાઈ, મને છોડો.
આ સાહેબ, આ જાફરી.
આ સાહેબ, પેલો જાફરી ખાય.
સાહેબ, સાહેબ,
જાફરી ન્યા મજા.
સાહેબ, આ જાફરી સાહેબ,
જાફરી
એ સાહેબ, એ નથી લાઈ.
કોને લાવી હતી હોય?
કોને નાસી
બેહો.
એ બે હોય બે.
સાહેબ,
કાલે માર
હા
આનો સાયકલમાં ભોય પડ્યો તો
ખાય.
હા,
એટલે ગુડેટ વાજ્યું છે, વધારે મારો.
આ સાહેબ, આ સાહેબ, હું પ્રશ્ન પૂછું
સાયકલ ના આગે કરી.
પૂછ.
તો ના તું જવાબ કઈ બતાવો.
હા, કહું, પૂછ પેલા.
મા માથા વાળ કેટલા?
અસંખ્ય
અસંખ્ય જઈ.
ગણ, તું ગણીને બતાય પેલા.
હું તો પેલા નાઈ નીકળી ગયો, તેને કીધું 1,72,072,700 રૂપિયા.
અને જીતો તો શરત થઈ ગઈ
હસી તો સાહેબ. ના, શરત નહીં પાડવી. એક 5 રૂપિયા જાફરી ખાવા એ તમારે.
તો બેસ તો.
સાહેબ, હું મોની જાફરીની વાત કરી.
ના, બેસ બેસ.
એક જ પ્રશ્ન પૂછો.
ના, આ હું પ્રશ્ન પૂછું તમને.
આ
એક જ, એક જ.
એ બેસ બેસ.
આ પૂછો.
હું આ પ્રશ્ન પૂછું તમને બધા.
સાહેબ, મારા
સાહેબ, પ્રશ્ન પૂછો.
હું પ્રશ્ન પૂછું, જો નહીં આવડે ને તો એક એક ખોટી પડશે, અને જેને આવડે એ ઓગળી ઊંચી
હા
સાહેબ બે પ્રશ્ન.
કરશે.
સાહેબ, હું આગળ આવતો રહું.
હા, હારો આગળ થઈ બે હોય યાર તમે બેસો ને મને આખો દાડી મસ્તી કરવી હે.
સાહેબ, એને તો આગળ કરો, મને આગળ કરો. સાહેબ, મારા તો
અલ્યા નાઈ જા, હાલ બે પ્રશ્ન પૂછું પાઈ જા.
ફૂલ આઈ સર, ફૂલ.
સો ફૂલાય, સો ફૂલાય, બે
હું પ્રશ્ન પૂછું સાહેબ.
ફૂલ ફૂલ.
સાહેબ, હું ફૂલ આઈ.
જાય નેકળ.
હું પ્રશ્ન પૂછું.
હું પ્રશ્ન પૂછું.
એક એક પ્રશ્ન.
ના, હું પ્રશ્ન પૂછું.
આ સાહેબ શીખર ચોથી આવો માર નાખે.
રાવણને કોને માર્યો તો? ઓગળી ઊંચી કરો. કોને માર્યો તો?
માં કાકી.
મેં આઈ મેમ.
અલ્યા તને ચેક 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 કેટલી વખત સમજાવ બે.
સાહેબ, હું કહું?
હા, કોને માર્યો તો?
તમાર કાકે.
તું કે હાથ લઈ લે. એ હાથ આવા તું ઊભો થા.
સાહેબ, હું કહું? તમે નતા કહેતા મારા કાકે માર્યા?
બેસ બેસ.
સાહેબ, હું કહું?
રાવણને સાહેબ તમે મારે તો હોટી હોટી.
સાહેબ.
મીટર મારે હું તો આમ તો હતો એની વાત કરે છે કે તું હવે
સાહેબ, હું કહું?
સાહેબ.
તું તો ઊભો રહે.
સાહેબ, હું જાતો તો એકન તમાર ભાઈ ભીડાનો તો મન અને કે મેં રાવણને માર્યો છે, એટલે રાવણનો ભાઈ માર ચેડી ગયો છે, એટલે હું આ ઉડી રહ્યો છું.
હા. હા. હા, ભાઈ. બેસ તું બેસ.
તમાર ભાઈએ જ માર્યો હોય. ના સાહેબ, ના કાકે માર્યો હે.
તું ઊભો થા.
સાહેબ, કોણ ભાઈએ મારો રાવણ ને શીખર હોય ભાઈ મારી દાબી.
હા. ચમ?
સાહેબ, હું કહું હવે?
બધા બધા કોઈને આવડતું નહીં.
સાહેબ, જૂઠું બોલે છે.
રાવણ ને રામે મારે તો એટલી ખબર નહીં.
સાહેબ, રામ તો મારા કાકા છોકરો ઉભા રહીને પકડી લાવું.
અરે પણ ઈ રામ નહીં, રામાયણની વાત કરું. તું બે સોન મનું.
સાહેબ, હું પ્રશ્ન પૂછું.
રામાયણ આ તો સાહેબ આવું.
ના ના, मैं एक प्रश्न पूछूं.
હા, બોલ બોલ.
मान लीजिए मैं तुमको 10 रुपए दिए, मान लिया,
हाँ. कब दिए तूने?
काले दिए, आज दिए.
हाँ, मान
સાહેબ, સાહેબ, હું એક વાત કહું?
ના ના, પછી.
હા, પૂછવા દે. અડધું હિન્દી ના બોલવાનું હોય, ગુજરાતી. मान लीजिए तुमको 10 रुपए दिए.
હા.
અભી સાહેબ, એ તમે अभी दिए, मान लिया, मान लिया, पक्का?
હા, ચૂપ. હા. હા, દિએ દિએ દિએ. હા, દિએ. પક્કા.
मेरा 10 रुपये वापस करो.
એટલે તી મને ચાલ આલે 10 રૂપિયા.
સાહેબ, તો તમે આ ના કીધું.
પપ્પાને લઈને આવશે હીરો.
હા, પણ જો હે મને આલ્યા
હાલ દો 10 રૂપિયા.
હું મારા પપ્પાને કહેતા સાહેબ.
નહીં. ના ના, લે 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 બે.
સાહેબ મહિનાથી સાહેબ આયા.
એટલે પેલા બે
મને તો દારી માર્યા કાળું.
બે બેસ તો તને બુટ પડશે.
સાહેબ,
સાહેબ, હાથ જોડું. સાહેબ, હાથ જોડું, હાથ જોડું.
બેસ.
સાહેબ, તો એ બહુ મારી દે.
લે લે લે, તાર બોલ પેન.
સાહેબ, હું તમારો વિદ્યાર્થી.
સાહેબ, હું હસવા ઊભો છું.
વિદ્યાર્થી હોય.
સાહેબ, હું ઊભા રહો.
હા, તું ઓસ લ્યા.
ભાઈ સાહેબ, હું
હા, ઓસ.
સાહેબ ના કાકા મોટા ચોર હતા. ના, એમને હાથ કર્યો, મોત થઈ ગઈ.
બેસ, હું એક એક કરીને આવું, બેસ.
સાહેબ ના છોકરા નીચે મોટો હાથ કર્યો.
તું બેસને બોલ.
લે
મોહા કેમ બોલે તું? મોહા કાઢ્યા તું. એ ઉડા દે સાહેબ, તો એક એક કરવા દે હાથ. એ ઉડા ઉડી તારું ઉડી લો.
અલ્યા અલ્યા, મને ગોત પડતી હતી.
સાયકલ સાયકલ
આ હાલા ગાડી હતો તું હાથમાં વાત.
હે લે લે, માર હંગા કેવા બારો આ હંગા કેવા ચલા સાહેબ.
એટલે આ તારું ઘર તો આટલે હ.
સાહેબ આઈ ગયા યાર.
એવું?
હાલો તમે.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ મારે બનાહને ફેર મો જાવું છે.